સમગ્ર ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજના દિવસે બંધારણ હત્યા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે આજથી પિસ્તાળીસ વર્ષ અગાઉ જ્યારે વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા ત્યારે જે ઇમરજન્સી લાગુ કરવામાં આવી, કટોકટી લાગુ કરવામાં આવી, તેને લઈને બંધારણ ઉપર એ તરાપ હતી ને તે બાબતમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેર ઠેર સમગ્ર ગુજરાત સહિત દેશભરના જુદા જુદા જિલ્લાઓમાં આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે કાર્યક્રમ amreli ખાતે પણ યોજાયો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા dilip sanghani દ્વારા કેટલાક સવાલ ઉઠાવ્યા છે. સાથે સાથે તેઓ પોતાની સરકાર સામે બોલ્યા છે અને કાયદો મજબૂતાઈથી પાલન થાય, ગમે તેટલો ચમરબંધી હોય, કાયદાને કડકવાળી અમલવારી થાય તે પ્રકારની વાત કરતા શું વાત કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. amreli ખાતે આજે પચીસ જૂનના દિવસે ભારતીય બંધારણ હત્યા દિવસ તરીકે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના નેતા અને દેશના પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા જે તે સમય ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી તેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટીએ આ કાર્યક્રમ ઠેર ઠેર સમગ્ર દેશભરમાં યોજવામાં આવ્યો છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં આજે amreli ખાતે પણ આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્ટેજ પરથી અમરેલીના દિગ્ગજ નેતા Dilip Sanghani એ પોતાની ભડાસ કાઢી છે. જે રીતે કાયદાની જે અમલવારી થવી જોઈએ તે પ્રકારે કાયદાની અમલવારી નથી થઈ, કોર્ટ દ્વારા જે આદેશો કરવામાં આવે છે તે આદેશોનું પણ પાલન ના થતા હોવાના આરોપો પણ તેમણે લગાવ્યા છે. તેમણે પોતાની સરકાર સામે મોરચો ખોલ્યો હોય થોડાક સમય માટે તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. તેમણે એક દાખલો આપ્યો, જેમાં થોડાક સમય પહેલાં અમરેલીનું ચકચારી પાયલ ગોટી જે કેસનો મામલો સામે આવ્યો હતો, જેમાં પાયલ ગોટી કેસ મામલામાં અશોક માંગરોળિયા જે ભાજપના નેતા છે તેમને પણ આરોપી બનાવવામાં આવ્યા હતા. ત્યારે તેમના પિતાનું અવસાન વિધિ હતી ને અવસાન વિધિ દરમિયાન કોર્ટે જામીન આપ્યા છતાં પણ તેઓ અવસાન વિધિ તેઓ અંતિમ વિધિમાં ના જોડાઈ શક્યા આ કાયદાના કારણે. તેવી રીતે તેમણે આડકતરો ઇશારો તંત્ર સામે કર્યો હતો ને તેમણે પોતાનો આક્રોશ પણ ઠાલવ્યો હતો. સાથે જ તેમણે કાયદામાં રહેવાની વાત કરી છે. બંધારણ એ સૌના માટે સમાન છે, કાયદો સૌના માટે સમાન છે, તો તેને કડકપણે એ બંધારણની રીતે તમામ લોકોને અમલવારી કરવાની જરૂરિયાત છે તે પ્રકારની વાત કરતા શું કહ્યું તેમણે તે સાંભળી લો.
રેલવે સ્ટેશન લાવીએ અને સંગત જુદા પ્રકારનો લઈ અને અમને ખીજડીયા લઈ ગયા અને ત્યાંથી સાબરમતીમાં મોકલ્યા હતા. કાયદાનો દુરુપયોગ હમણાં જ આપણા મુખ્યમંત્રીએ કીધું, જેલમાં હોય ને ઘરમાં કુટુંબનું અવસાન થાય તો પણ એને છૂટ ન આપે. મિત્રો, કાયદાઓનું પાલન ન કરે, બંધારણનું પાલન ન કરે, કોર્ટના હુકમોનું પાલન ન થાય. આપણા જિલ્લાએ પણ ખાસ કરીને એમાં સાવધાન થવાની જરૂર છે. તાજેતરમાં અશોક માંગરોળીયાના બાપુજી, એની કેમ ધરપકડ થઈ, કેવું ખોટું થયું એના વિશે મારે ઉલ્લેખ નથી કરવો, પણ એના ફાધરનું અવસાન થયું હતું, અંતિમ ક્રિયામાં જવાનું હતું, કોર્ટે જામીન આપ્યા હતા. આ જ સત્તાધારી આપણી જ પાર્ટીમાંથી એમને એના બાપુજીની અંતિમ ક્રિયામાં જવાનું નથી દીધા. ત્યારે કટોકટીના કાળ યાદ અપાવે. એ દિવસોમાં કટોકટીમાં જો સંઘર્ષ કરીને ચૂપ ન બેઠા હોય તો આજે પણ બંધારણના રક્ષણ માટે ચૂપ બેસવું કોઈ પણ માટે વ્યાજબી નથી. કાયદો અને બંધારણ બધા માટે સમાનતાથી હાલે ત્યારે જ સુરક્ષિત સંવિધાન, સુરક્ષા સંવિધાન, સમૃદ્ધિ સંવિધાન આપી શકે એ સ્થિતિનું તંત્ર ચાલવું જોઈએ. હું અપેક્ષા રાખું છું નવા કલેક્ટરશ્રી આપણે આવ્યા છે અને આખરી કાયદો અને કાનૂનના વડા તરીકે કલેક્ટરશ્રી હોય છે. કાયદો અને કાનૂન જાળવવામાં કલેક્ટરને વિશ્વાસપાત્ર સાથે કહું છું, કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને, કાયદા પ્રમાણે કરતા હશે તો તમારી સાથે જિલ્લો ઊભો રહેશે અને જિલ્લામાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થા થાય એના માટે આપ સતત કાળજી રાખજો, કારણ કે જિલ્લામાં થોડા કાયદાના ભંગ થવાના કિસ્સાઓ જે રીતે બની રહ્યા છે, મને લાગે છે ખૂંચે છે અને બોલીએ ત્યારે એના અંગે અર્થઘટનો જુદા કાઢે છે, પણ કાયદો અને વ્યવસ્થા જળવાય એ દેશ, રાજ્ય, જિલ્લો અને સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જરૂરી છે. લાંબો સમય લેતો નથી, અન્ય પ્રસંગ.
આપણે સાંભળ્યા હતા અમરેલીના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા dilip sanghani. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, નિવેદનમાં તેમણે કહ્યું છે કે કાયદો કેટલો પણ મોટો ચમરબંધી હોય કોઈને નથી છોડતો, કાયદાનું કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ જે લોકો કેટલાક લોકો છે તે કાયદાનો દુરુપયોગ કરી રહ્યા છે, તેમણે તેમને શાનમાં સમજી જવા પણ કહ્યું હતું. દર્શક મિત્રો, આવી જ ઘટનાથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.